હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયા બાદ જો તમારે લોકોને ઓલ ઇન્ડિયા કોટા છે, એમ્સ છે અને ડીમ્ડ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો એમના માટેના મેડિકલના ફર્સ્ટ રાઉન્ડની જાહેરાત આવી ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે તમારા લોકોને જે એમસીસીનો જે પ્રથમ રાઉન્ડ યોજાવાનો છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ મેડિકલની એડમિશનની પ્રક્રિયા થવાની છે એની સંપૂર્ણ માહિતી આપવા માટે અને પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં આ વસ્તુ સમજી લ્યો. આ વસ્તુમાં બધા લોકોને બહુ બધી ક્વેરી થાય છે. તમને લોકોને એ વસ્તુ સમજાવી દઉં કે માની લઉં કે આપણા ગુજરાતમાં કોઈ કોલેજમાં જો 100 સીટ છે તો 100 સીટમાંથી 85 સીટો એવી હોય કે જેમાં માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટને જ એડમિશન મળે અને એમાં તમે એડમિશન લેવા માટે તમે હમણાં જ 11,000 રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવ્યું છે સ્ટેટ કોટામાં, એને સ્ટેટ કોટા તરીકે ઓળખવામાં આવે. હવે 85% સીટોમાં એડમિશન કોને મળે? તો કે પર્ટિક્યુલર જે તે સ્ટુડન્ટ હોય એને જ એડમિશન મળે, જે તે સ્ટેટના સ્ટુડન્ટને જ મળે. માની લો કે તમિલનાડુ હોય તો તમિલનાડુમાં 85 સીટોમાં કોને એડમિશન મળે? માત્ર માત્ર તમિલનાડુના સ્ટુડન્ટને જ એડમિશન મળે. એ રીતે યુપી કે ભાઈ ઉત્તર પ્રદેશ હોય તો એમાં 100માંથી 85 સીટ હોય ઉત્તર પ્રદેશમાં કેવી હોય કે જેમાં માત્ર ને માત્ર છે એ યુપીના સ્ટુડન્ટને જ એડમિશન મળે. એ રીતે આપણા ગુજરાતમાં તો 100 સીટ હોય તો 85 સીટોમાં માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટને જ એડમિશન મળે એ સીટું હોય. એમાં તમે લોકોએ 11,000 રૂપિયા આપીને પિન ખરીદીને રજિસ્ટ્રેશન કરાવી દીધું છે. બાકી વધી 15 સીટો, તો 15 સીટોમાં કોને એડમિશન મળે? તો કે આખા ભારતમાંથી કોઈ પણ સ્ટુડન્ટ હોય એને એડમિશન મળે. માની લો કે ગુજરાતના સ્ટુડન્ટને પણ જો ગુજરાતની જ કોલેજમાં 15%માં એડમિશન મેળવવું હોય તો મળે. એ રીતે તમિલનાડુના સ્ટુડન્ટને એમ થયું કે નહીં, મારે ગુજરાતની કોલેજમાં જઈને એડમિશન કરવું છે, મારે ગુજરાતમાં બીજે મેડિકલમાં જઈને ભણવું છે, તો એને 15%માં રજિસ્ટ્રેશન કરાવવું પડે. ક્લિયર થઈ ગયું? એ રીતે માની લો કે મધ્યપ્રદેશનો કોઈ સ્ટુડન્ટ છે, એને એમ થાય કે ભાઈ ગુજરાતમાં આ સરકારી કોલેજ સારી છે તો એમાં મારે એડમિશન લેવું છે, તો 15%માં રજિસ્ટ્રેશન કરાવવું પડે. ક્લિયર થઈ ગયું? અને આ 15%માં તમે રજિસ્ટ્રેશન શેની ઉપર કરાવશો? MCC ઉપર તમે કરાવશો. ક્લિયર થઈ ગયું? હવે MCC ઉપર કરાવશો. એને સિવાય તમારે લોકોને જો કોઈ પણ એમ્સમાં એડમિશન લેવું હોય તો એમ્સની 100% સીટોનું એડમિશન કોના થકી થાય છે? MCC. એનો મતલબ એમ કે તમારે એમ્સમાં એડમિશન લેવું છે તો તમારે એમસીસીમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એના પછી તમને લોકોને કહી દઉં કે તમારે લોકોને ડીમ્ડ યુનિવર્સિટી છે એમાં એડમિશન તમારે લેવું છે તો તમારે લોકોને એમસીસીમાં રજિસ્ટર કરાવવું પડે.
આ ક્લિયર થઈ ગયા આ વસ્તુ. અને એમસીસીમાં માત્ર ને માત્ર છે એમબીબીએસ છે, પછી બીડીએસ છે અને બીએસસી નર્સિંગ, આ કોર્સ છે એના જ એડમિશન થાય છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ. હવે આપણે એનું શેડ્યુલ સમજીએ એ પહેલાં તમને લોકોને જણાવી દઉં કે આ વર્ષે તમારે લોકોને જો અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય, એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એના પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોને જે વોટ્સએપ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે માત્ર વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. જે લોકો જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જાય કે જેથી તમને લોકોને નિયમિત રીતે બધી અપડેટ છે મળતી રહે અને આમાં તમને પર્સનલી છે એ તમામે તમામ વસ્તુ છે એની જાણકારી આપવામાં આવશે. અને વધુ માહિતી માટે મેં તમને જે પ્રમાણે કીધું એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં છે એ તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે એમસીસી એટલું તમારે લખવાનું રહેશે, એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. પછી તમારે લોકોને તેમાં યુજી મેડિકલ ઉપર જવાનું છે, એટલે યુજી મેડિકલ છે એના પર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. પછી તમે લોકો નીચે જે રીતે જશો તો એમાં તમને બે શેડ્યુલ આપ્યા છે ઈ સર્વિસમાં, એક તો સ્ટેટ શેડ્યુલ આપ્યું છે અને કાઉન્સેલિંગ શેડ્યુલ આપ્યું છે. હવે આપણે લોકો કાઉન્સેલિંગ શેડ્યુલ છે તેના ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થઈ છે. હવે જોજો, હું તમને એક એક વસ્તુ સમજાવું છું એટલે ખાસ ધ્યાન રાખજો. જો પહેલી વસ્તુ એ છે કે પહેલાં તમને શું કહેવામાં આવ્યું છે કે verification of tentative seat matrix by the participating institute and NMC. એટલે આનો મતલબ શું થાય કે પહેલા રાઉન્ડમાં કેટલી સંસ્થાઓ ભાગ લેવાની છે, એમાં કેટલી સીટો છે, એની ફી કેટલી છે, એની સંપૂર્ણ માહિતી છે એ વેબસાઇટમાં મૂકવામાં આવશે. ક્યારે મૂકવામાં આવશે? 14 અને 15 ઓગસ્ટના રોજ મૂકવામાં આવશે. આ ક્લિયર થઈ ગયું પહેલાં. પછી તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન અને પેમેન્ટની આખી પ્રક્રિયા છે એ તમારે કરવાની છે. તો એક વસ્તુ તમે લોકો ખાસ સમજો કે રજિસ્ટ્રેશન અને પેમેન્ટ તો એ 14થી લઈને 20 ઓગસ્ટ સુધી તમે લોકો કરાવી શકશો. ક્લિયર થઈ ગયું? 14 તારીખથી તમારો એમસીસીમાં જો તમારે ભાગ લેવો છે તો તમારે રજિસ્ટ્રેશન ચાલુ થશે અને 20 ઓગસ્ટ સુધી ચાલશે. અને એના પછી તમારે લોકોએ પેમેન્ટ કરવાનું છે, એ પેમેન્ટ તમારું છે 20 તારીખ સુધી છે એ તમે લોકો કરી શકશો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બીજી એક વસ્તુ ધ્યાનમાં રાખો કે ગુજરાતમાં તમે ગુજરાતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યારે સૌથી પહેલાં તમે લોકો 11,000 રૂપિયા આપીને પિન ખરીદો, તો પિન ખરીદીને તમે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું. આમાં એ રીતે નથી કરવાનું. આમાં સૌથી પહેલાં તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરવાનું છે અને રજિસ્ટ્રેશન કરાવી દીધા બાદ તમારે લોકોએ છે પેમેન્ટ કરવાનું છે. આમાં તમારે કોઈ પિન ખરીદવાનો નથી, માત્ર ને માત્ર તમારે લોકોએ પેમેન્ટ કરી દેવાનું છે.
ક્લિયર થઈ ગયું? એ પ્રક્રિયા 7 દિવસ સુધી ચાલશે રજિસ્ટ્રેશન અને ફીની. હવે જુઓ, તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારે લોકો ચોઇસ ફિલિંગ કરવાની થશે. આપણા ગુજરાતની જેમ નથી કે ગુજરાતમાં તમારું પહેલાં મેરિટ લિસ્ટ આવે, એમાં તમારું ગુજરાત રેન્ક આવે, એમાં તમારો કેટેગરી રેન્ક આવે, એ રીતે નથી. તમારે માત્ર ને માત્ર રજિસ્ટ્રેશન અને પેમેન્ટ કરીને પછી ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ ચાલુ કરી દેવાની છે. એવું તમારે કોઈ પણ રેન્ક આવશે નહીં. તમારું જે મેરિટ છે એ સંપૂર્ણપણે ઓલ ઇન્ડિયા રેન્કને આધારે જ બનશે. ક્લિયર થઈ ગયું? એટલે તમારે લોકોએ શું કરવાનું છે તો કે ચોઇસ ફિલિંગ છે એ તમારે લોકોને 16થી લઈને 20 તારીખ સુધી તમારે લોકોએ કરવાની રહેશે. અને ચોઇસ લોકિંગ પણ તમને આમાં જે પ્રમાણે તારીખ આપી છે એ તારીખ સુધીમાં તમારે લોકોએ કરી દેવાની છે. પછી છે એનએમસી દ્વારા છે અથવા એમસીસી દ્વારા તમારા સીટ અલોટમેન્ટની આખી પ્રક્રિયા છે એ તમારી કરવામાં આવશે 21 અને 22 ઓગસ્ટ. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોનું રિઝલ્ટ છે એ રિઝલ્ટ તમારા લોકોનું 23 ઓગસ્ટ 2024ના રોજ તમારું આવી જશે. પછી તમારે જો જે કોલેજમાં તમને એડમિશન મળ્યું છે એ કોલેજમાં જો એડમિશન લેવાની ઈચ્છા છે તો જે તે સંસ્થા ખાતે તમારે હાજર થવું પડશે. 24થી લઈને 29 તારીખ સુધી એ તમારું પરિણામ આવી ગયા બાદ કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એનો હું ડિટેલમાં વિડીયો બનાવીશ જ. ક્લિયર થઈ ગયું? એટલે જે સંસ્થા ખાતે તમારે એડમિશન મળ્યું છે 24થી લઈને 29 તારીખ સુધી તમારે હાજર થવાનું રહેશે. આ રીતે તમારા લોકોનો પહેલો રાઉન્ડ પૂરો થશે. ક્લિયર થઈ ગયું? હવે એક વસ્તુ હું તમને જે પ્રમાણે કહું છું એ તમે લોકો ખાલી સમજી લ્યો કે ગુજરાત સ્ટેટમાં તમે લોકો વેરીફાઈ કરાવતા, તમે પહેલાં શું કરતા તો કે ભાઈ તમે લોકો પિન ખરીદતા, પિન ખરીદીને પછી તમે લોકો ઓનલાઈન ફોર્મ ભરતા, ફોર્મ ભરીને તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ છે એનું તમે વેરિફિકેશન કરાવતા. પણ એમસીસીમાં તમે લોકો ફોર્મ ભરશો, તમારે લોકોએ શું કરવાનું છે, પહેલાં તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરાવીને પછી તમારે લોકોએ શું કરવાનું છે, એનું જે પેમેન્ટ હોય તમારે 11,000 રૂપિયા ડિપોઝિટની એ તમારે લોકોએ ભરવાનું છે અને ભરીને પછી ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ કરવાનું છે. એમાં તમારે ક્યાંય વેરિફિકેશન માટે જવાનું નથી. ક્લિયર થઈ ગયો? તમારે ખાલી રજિસ્ટ્રેશન પેમેન્ટ કરીને ચોઇસ ફિલિંગ કરી દેવાની છે. ક્યાંય પણ તમારે હેલ્પ સેન્ટરમાં ક્યાંય જવાની જરૂર નથી. એ તમને એડમિશન મળી જાય પછી તમારે જે તે સંસ્થા ખાતે હાજર થવાનું છે અને તમને જે સીટ અલોટમેન્ટ છે તમારો ઓલ ઇન્ડિયા રેન્કને આધારે જ ફાળવવામાં આવશે. જ્યારે આપણા ગુજરાતમાં છે એ તમારો ગુજરાત રેન્ક આવશે અને કેટેગરી રેન્ક આવશે એ પ્રમાણે ફાળવવાનું થશે. ક્લિયર થઈ ગયું? આ પ્રમાણે મેં તમને સમજાવ્યું છે. આ રીતે તમારો પ્રથમ રાઉન્ડ રહેવાનો છે. જ્યારે સ્ટેટનો આવશે ત્યારે પણ હું તમને ડિટેલમાં છે એ બધી માહિતી આપી દઈશ. આ વિડીયોમાં તમને કંઈ ન સમજાણું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને અમારા પેઇડ કાઉન્સેલિંગમાં તમારે જોડાવા માટે તમે છે વહેલી તકે છે એ જોડાઈ જજો કે જેથી તમને લોકોને છે નિયમિત રીતે અપડેટ મળતી રહે.